આપણે આજે પહોંચી ગયા હતા કેરાળા સહસ્ત્રધારે. તો આજે આ સહસ્ત્રધારાનો પાણીનો નજારો જોઈ અને ખૂબ જ આનંદ થયો અને પછી હું ઉતારવા માંડ્યો વ્લોગ.
હેલો, તો આજે આપણે આવી ગયા છીએ સહસ્ત્રધારે કપડાં ધોવા માટે. આ છે અમારો સહસ્ત્રધારો.
પછી આપણે તો પહોંચી ગયા હતા સહસ્ત્રધારે અને પછી આપણે તો ધીમે ધીમે ચાલતા તો આ જોયો બહુ મોટો જબરો પથ્થર પડી ગયેલો હતો અને આગળ ચાલવા લાગ્યા તો આગળ જોવી તો આ મનીષા તો કપડાં ધોવાનું ચાલુ કરી દીધું ભાઈ. ફટાફટ આમ જો 80ની સ્પીડમાં કપડાં ધોવે છે હો. પછી એ ધોતી હતી કપડાં અને મેં ઉતાર્યો પછી વીડિયો. પછી હું આવતો રહ્યો આ બાજુ વ્લોગ ઉતારવા. તમને બધાને જો દેખાડીશ કેરાળા સહસ્ત્રધારાનો નજારો કેવો છે, એકદમ શાનદાર. અને તમે અહીં કણ આવો તો નાહવાનું ભૂલતા નહીં, કારણ કે અહીં કણ સ્વામિનારાયણ ભગવાને સ્નાન કરવા આવ્યા હતા. અત્યારે તો હજી પાણી થોડું આવે છે, પણ થોડુંક ફાસ્ટ આવતું હોય તો એ તમને જોવાનો એકદમ બહુ મસ્ત નજારો જોવા મળશે અહીંયા કણે. અને તમે આવો તો એ કણે સ્નાન કરવાનું ભૂલતા નહીં. અને હા, પાણીના કાંઠે બેસીને સ્નાન કરવું. તો મનીષા ધોવે છે કપડાં અને આપણે ઉતારતા હતા વીડિયો. જોવા નજારો તો આજ કંઈક ઓર જ હતો.
તમારું શું કાંઈ કહેવાનું થાય છે?
કાંઈ કહેવાનું નથી થતું, બસ કપડાં ધોઈ જાય તો કહેવાનું થાય છે.
આ બાજુ તળાવ છે. આ તળાવમાં જો આ પાણી ભર્યું હોય આખું તો એ તમને નાહવાની અહીંયા પણ બહુ મજા આવે છે.
આપણે આવી ગયા છીએ આજે સ્વસ્થ ઘરે. જો, એકદમ મસ્તી નજારો છે. આ બાજુ તળાવ છે.
હવે કપડાં ધોવાઈ ગયા, હવે આપણે તો જવાનું છે ઘરે. આમથી આ મનીષા હાલી આવતી હતી. મનીષાનું કંઈક કહેવાનું થાય છે.
હાલો, ધોઈ નાખ્યા કપડા.
હા.
આ લીલું માલ લેવાનું.
હા, એ કોટ તમારો તમારે લેવો પડે.
હાલ.
સારું, ચાલો મિત્રો, હવે અમે જઈએ ઘરે. અને તમે અમારા વ્લોગમાં નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે આવા ને આવા તમને વ્લોગ મળતા રહે.